દાંતીવાડાના પાંથાવાડા ગામેથી એક ભિક્ષુકનું અપહરણ થતાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના પૈસાની લેતી દેતીના મામલે બની હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. પાંથાવાડા કન્યાશાળા નજીકથી રૂખનાથ ખેંગરનાથ સોલંકી નામના આધેડ વયના વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું હતું. રૂખનાથ સોલંકી ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. શુક્રવારે સાંજે તેઓ પાંથાવાડા કન્યાશાળા નજીક હતા ત્યારે વિશાનાથ ઉર્ફે બિચ્છુનાથ અને તેના સાળા સહિત ચાર લોકોએ તેનું અપહરણ કર્યું હતું. આરોપીઓએ રૂખનાથને એક અવાવરું જગ્યાએ લઈ જઈને માર માર્યો હતો. આ ઘટના અંગે રૂખનાથના પરિવારે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ચારેય આરોપીઓ વિરુદ્ધ અપહરણ અને માર મારવાનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે રૂખનાથ અને વિશાનાથ વચ્ચે પૈસાની લેતી દેતીનો મામલો હતો. આ મામલે બોલાચાલી થયા બાદ વિશાનાથે રૂખનાથનું અપહરણ કર્યું હતું. આ ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે. પોલીસ આરોપીઓને ઝડપી પાડવા માટે પ્રયત્ન કરી રહી છે અને અપહરણ પાછળના સાચા કારણો જાણવા માટે તપાસ કરી રહી છે. આ ઘટનાએ પાંથાવાડા ગામમાં ભયનો માહોલ ઊભો કર્યો છે.